નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. વીસ એક બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો સાઠથી ઊંચા ઊંચા છસો ચુમ્માલીસ, ઘઉં ટુકડા પાંચસો એંસીથી ઊંચા ઊંચા સાતસો, કપાસ બારસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો છન્નું, સિંગ ફાડિયા આઠસો એકોતેરથી ઊંચા ઊંચા બારસો એક્યાસી, એરંડા અગિયારસો એકત્રીસથી ઊંચા ઊંચા બારસો છ્યાસી, તલ સત્તરસોથી ઊંચા ઊંચા ચોવીસો એકાવન, જીરું ત્રણ હજાર પાંચસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર ચારસો એકાવન, વરિયાળી નવસો એકત્રીસથી ઊંચા ઊંચા ચૌદસો અગિયાર, ધાણા આઠસોથી ઊંચા ઊંચા સોળસો એકવીસ, ધાણી અગિયારસોથી ઊંચા ઊંચા બે હજાર એકાવન, ડુંગળી સફેદ બસો અગિયારથી ઊંચા ઊંચા છસો એકાવન, બાજરો પાંચસો એકવીસથી ઊંચા ઊંચા પાંચસો એકવીસ, જુવાર સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો એકોતેર, મગ બારસો એકથી ઊંચા ઊંચા અઢારસો અગિયાર, ચણા એક હજારથી ઊંચા ઊંચા બારસો છેતાલીસ, વાલ સાતસો એકતાલીસથી ઊંચા ઊંચા બારસો એકસઠ, અડદ અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા પંદરસો એક્યાસી, ચોળા આઠસો એકાવનથી ઊંચા ઊંચા પચીસો અગિયાર, મઠ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એકસઠ, તુવેર અગિયારસોથી ઊંચા ઊંચા સોળસો એક્યાસી, સોયાબીન સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા આઠસો ને એકવીસ, રાયડો એક હજાર એકથી ઊંચા ઊંચા એક હજાર એક, મેથી પાંચસો અગિયારથી ઊંચા ઊંચા બારસો એકોતેર, કળથી આઠસો એકથી ઊંચા ઊંચા આઠસો ને એક, ઘોઘડી પાંચસોથી ઊંચા ઊંચા નવસો ને છપ્પન, કાગ છસો એકોતેરથી ઊંચા ઊંચા અગિયારસો ને એકાવન, વટાણા ચારસો એકવીસથી ઊંચા ઊંચા છસો અગિયાર, સફેદ ચણા એક હજાર એકસોથી ઊંચા ઊંચા બે હજાર ત્રણસો ને છવ્વીસ.